રસમાં તો લોકો સેવલ પાડી દીધી, ખોટી વાત નહીં, આ લોકો સાચી વાત છે. હાલો મિત્રો, કેમ છો બધાય? તો બધા મજામાં જશો? તો બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. હું કે બહુ ઝાઝા દિવસ પછી વ્લોગ આવે છે, એનું કારણ છે કે હમણાં કાંઈ ટાઈમ મળતો નહોતો એટલે થોડોક લેટ થઈ ગયું, એ બદલ સોરી. ભાઈબંધના લગ્ન છે તો લગ્નમાં જવાનું છે અને લગ્ન છે અહીંથી લગભગ 20 કિલોમીટર દૂર છે અકોલવાડી. અમે બધા ભાઈબંધો જઈએ છીએ તો વ્લોગમાં બનાવી રહેજો. લગ્નમાં જવાનું છે એટલે બે ભાઈબંધ આવે છે લેવા મને, કેમ કે ગાડી તો આજે છે નહીં, એટલે એક ગાડીમાં ત્રણ જણા જવાનું છે. તો લાગે છે કે આવી ગયા છે ભાઈબંધ. તો આગળ વ્લોગમાં બને રહેજો, વ્લોગ જોવજો, બહુ વિડીયો જોવાની મજા છે તમારે. બહુ જાનમાં જવાનું એટલે ક્યાં થઈ ગયા છે કમ્પ્લીટ રેડી, કપડાં નાહી ધોઈ, કપડાં નવા, બૂટ બૂટ પહેરીને કમ્પ્લીટ ટનાટન જાનમાં જઈને સીટ નાખશું, ખાઈ પી ને રિટર્ન આખો વ્લોગ. તો આપણે બે ભાઈબંધ આવી ગયા મને લેવા ઘેરથી, કેમ કે ગાડી બાડી હતી પણ હું આવ્યો નહીં તો ગાડી લઈને, કારણ કે ગાડી પેટ્રોલ બહુ ભરે. આ સંજયભાઈ છે બાકી છે અત્યારે. ઓહો, આડી ઠોકી દે, ઠોકી દે પણ બચી ગયા. તો હવે અમે નીકળી ગયા છે અમે લગ્નમાં, પણ વરરાજો લગભગ માંડવી નહીં પી ગયો છે, કેમ કે વાર લાગે પૂગી ગયો.
ના ના, ભૂગી ગયો.
તો આ સંજયભાઈ બામણિયા ગાડી હાકે, જે અમારે કોણ છે ભાઈબંધ છે. કેસરિયા પૂગી ગયા છે. કેસરિયાથી ટર્ન મારવાનું છે, જવાનું છે અકોલારી. બહુ ગામ છેટું છે.
બહુ સેટું છે, તડકો એટલો લાગે.
તો યસ યસ, તો નાના નીચે જવાના છે, બરફની લારી છે.
આવતે છેલ્લે બરફ કોણ ખવડાવીએ?
આવતી વખતે બરફ ખાવાની વાત હાલે, પણ પૈસા પૈસા છે નહીં સંજયભાઈ.
હું ખવડાવી દે એમાં હું મારો ભાઈ મુંજાઈ ગયો.
અમારે આ લાલજીભાઈ કેસરિયા પૂગ્યા, કેસરિયાથી આગળ નીકળી ગયા. તો ગામ તો બહુ છેટું છે અકોલારી. તો વિડીયોમાં બનાવી રહેજો. અમારે ધીરજભાઈ વાતો કરે છે ને આ સંજયભાઈ ગાડી હાકે વાતો સાઈડ આપે નહીં ને સાઈડ કાપે નહીં. આપણે શું કે માયા બોલે ને આ.
અમે હવે ભેબા પી ગયા. આ બીજું ગામ અમારે આડું આવ્યું છે. એ તો લગભગ લાગે બે ત્રણ ગામ આડે આવ્યું છે. પછી
જનરલ 105 200 માં.
યસ બોસ.
પેપર. હા, કરંટ અફેર
તો હવે ભેબા નીકળી ગયા, પણ અમારે આગળ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર બહુ કામ આવે, કારણ કે એમાં ખાતર ભરીશ, પછી એમાં કાંઈક દાંડર હોય, ખેતરની ધીડ હોય, પાંડા હોય મકાન બનાવવા આટલું.
ખાતર ભેરી. ઓલા ઓલા અમદાવાદ ની
એમાં જાન નહીં માઈ જાય, જાનમાં લઈ જવું હોય તો જાન નહીં માઈ જાય, કામ આવે બહુ. ને સામે એક થ્રેસર આવે છે, એ સ્પેશિયલ બાજરો કાઢવા, ઘઉં કાઢવા, જવાર કાઢવા, ચણા કાઢવામાં હાલે આ થ્રેસર છે.
5 માર્કે રહી લોકો એવા હતા કે જેને
તો આ બીજું ગામ આવી ગયું મગડી છે. આ ત્રીજું ગામ છે નહીં, આ ત્રીજું ગામ મગડી આવી ગયું. મગડીનું બોલો કાંઈ પોસ્ટર પોસ્ટર છે નહીં, હાલ છે, હવે જવા દો, ગામ વટી જાય આગળ. તો આ પવનચક્કી છે. પવનચક્કી રાતે ફરે, દિવસની ફરતી નથી, કારણ કે એમાં આટલા લાઇટ નથી થતી, દેખાતી નથી, વાંધો એ છે. દિવસની બહુ ફરે. આ જો એક છે, આમ ઘણી બધી પવનચક્કી, આમ ઓલી પાછળ લાટ પવનચક્કી છે. પવનચક્કી એટલે બહુ છે. આમાં રસ્તો બહુ ધોરાક, આ નારું કહેવાય આને. તો પવનચક્કી આવે ઓરી જ આવે. આ મગડી ગામ છે ને એની પ્રાથમિક શાળા છે. તમે બધા ભણવા ગયા જ હશો, અમે ગયેલા છે આ પ્રાથમિક શાળા. પણ આ એટલું બધી મેદાન તમારે નહોતું. પણ આ નિશાળ બહુ સારી છે. ને આ પવન ચક્કી, આને કઈ ઉર્જા કહેવાય આપણે ધીરજભાઈ?
શુદ્ધ ઉર્જા, હા, ગ્રીન ઉર્જા, રિન્યુએબલ
શુદ્ધ ગ્રીન, ગ્રીન ઉર્જા, હા એવું કઈ કહેવાય છે.
અને પુનઃપ્રાપ્ય ઉર્જા પણ કહે.
પુનઃ પ્રાપ્ય ઉર્જા પણ કહી શકાય. એટલે આવી ઘણી પવન ચક્કી અમારા એરિયામાં નાખેલી છે. આજુબાજુના 100 કિલોમીટરની અંદર 30 જેવી પવન ચક્કી નાખેલી છે. અને આનું હમણાં તમારે એનું ગોડાઉન બતાવો, આગળ જતા ગોડાઉન પણ આવશે. તમે ખાલી પવન ચક્કી ફાઉન્ડેશન બનાવવામાં ઘણો ખર્ચો થાય, એટલે પવન ચક્કી પછી 35 વર્ષ સુધી તો પવન ચક્કી મેં ક્લિક ખાસ પણ નહીં થાય, કારણ કે બનાવે છે એ રીતના ને. એટલે આ તો એનું જોડવામાં આવી ગયું, તો આપણને ખાલી પાખા જોઈએ એના બહુ 100 મીટરના તો એના પાખા બહુ છે. હા, તો તમે લગભગ લગભગ થઈને જોયું, બાકી બહુ ગોડાઉન બહુ મોટું છે આનું. હમણાં માલ ઓછો થઈ ગયો છે, કેમ કે બધી બની ગઈ ને બધા ફિટ થઈ ગઈ. એટલે જો ક્રેન છે, બધું છે. જો આ ફિટ થયેલી છે, ઘણી બધી છે આજુબાજુમાં. આ ઈટા છે, છે બધી છે. આ પક્ષીને કુંજ કહેવામાં આવે છે, બહુ છે અહીંયા.
હાલ જબરા છે, ખૂબ છે.
બહુ ઘણા બધી છે. જો તમે આ જંગલ વિસ્તાર છે બધોય. નહીં નહીં, જંગલ ફુલકા પૂગી ગયા છે. ફુલકા તમારે શું કહેવાય કે કેરો મારે છે, એટલે ફુલકાનું ગામ અહીંથી ચાલુ થાય છે ગામ. ને આગળ તમે જોવો, આગળ આગળ મંદિરો ને આવશે બધી.
આ અકોલારી, એનું બોડિયું છે અકોલાલી. પછી આ ગ્રામ પંચાયત, ગ્રામ પંચાયત પણ સારી છે વડલા બદલાને. આમ કાંઈક સરપંચનું ઘર કે મને નથી દેખાતું, બાકી આ નામ.
તે કોઈ ટ્રાય કર્યા.
ફોનમાં વાતો કરવા જાવ અહીંયા.
અમારો ભાઈબંધ છે, મળી ગયો અહીંયા. 2-3 દિવસ ભેગો નથી થયો ગામમાં. શું કહેવા માંગો ભાઈ વિશાલભાઈ નામ છે?
એવા કઈ નહીં ભાઈ, આપણે કે કે ભાઈને આગળ વધારો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ઓકે, તમે કીધું તો બધા કરી દે છે. આ બધા ભૂખડ વેજા છે. આ જો જમવામાં અહીંથી માંડીના પબ્લિક. આ રોહિતભાઈ ભજીયા બતાવે છે. રસમાં તો આ લોકોએ સેલ પાડી દીધી, ખોટી વાત નહીં, આ લોકો સાચી વાત છે. હવે ઓલો તો જોતો ખરી, પણ હાવ મોઢે માંડ લગ્ન થઈ ગયા પછી ખાવામાં વાંધો નહીં. આ જોતો ખરી, આવા માણસો તમે કઈ જોઈએ જ નહીં, ભૂખડ વેજા. તો અમે બધા સ્કૂલના ભાઈબંધ બધા ભેગા થઈ ગયા, બીજા આગળ જાય અને અમે ત્રણ વાહન છે. તો અત્યારે ખાઈ લીધું પકાડી જાનમાં, હવે આમ ટેલવા નીકળ્યા રખડવા. આપણે વિશાલભાઈ બોડી બનાવે જો. આ અમારા સંજયભાઈ
આયા ગરડા હાલો.
રખડવાની વાત કરે, પણ મને એમ લાગે કઈ ઘર ઘેર ભેગી ના થઈ જાય. આ ખોટે ખોટી ફેંકી થાય.
વાળી છે અને આ લગભગ આ નાળું એ લગભગ આજથી 40 વર્ષ પહેલા બનેલું છે.
40 વર્ષ પહેલા એટલે કેટલા 79 ને?
હા, આ લગભગ 2005ની અંદર આ નાળું બનાવવામાં આવ્યું છે.
અરે
નહીં, 1975ની અંદર આ નાળું બનાવવામાં આવ્યું છે.
તો દાટ્યું ખજાનો દાટ્યો, સાચી વાત છે.
એ તો આગળ આપણે ગોઠ્યું એટલે નીકળશે. જી બેઠું હોય.
અને વિશાલભાઈ એવું કહે છે કે એ ગોડવાનું છે અને કાઢવા જવાનું છે.
હા, તો એ ધીરે કીધું, ધીરું જ ગોટે ને હવે.
પેલા મારી વાત.
ભાઈ, તમારું નામ શું છે? વિમલ. હા, ઓલા આપણે ટીવીની એડમાં આવી તો નહીં ને? તો બોલો જુબા કેસરી ઈચ્છે. તો મિત્રો, હવે અમે લગ્નમાં જમી લીધા, વરરાજાન મળ્યા, વ્યવહાર વ્યવહાર કરી નાખ્યો. તો હવે અમે ઘર તરફ પ્રસ્થાન કરી રહ્યા છે. તમે વિડીયોમાં આગળ બના રહેજો. આ અમારા બધા ભાઈબંધ છે, હવે બધા અમે એક જાય છે ઘેર.
આગળ જવા તો બ્લોગ મળે તમારો.
તો તમે અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો. ને અમારે વિશાલભાઈ ગાડી લઈને આવે છે, અમારે સંજયભાઈ છે, પછી નકુલભાઈ રાઇડર લઈને આવે છે, બહુ મોંઘી ગાડી છે. જો અમારી આખી સ્કૂલની ભાઈબંધ છે બધાય, સ્કૂલમાં બધા હારે ભણવા જતા, અલગ અલગ ટાઈમે પૂગતા, એકાદ કોઈ પૂગ્યા નથી. આજ અમે બધા એકાદ પૂગી ગયા જમી બમીને. હાલ.
હવે જાવ.
મારો મારો.
હાલો પાછા હાલો.
મોડા આવ્યા થોડાક, વહેલી આવવાની જરૂર હતી. ખાવા પીવાનું બધું પતી ગયું પછી આવ્યા. હા જો, હા કેરીનો રસ પીવા જાય સ્પેશિયલ.
રસ પીવા નહીં ભાઈ, આ તો મોડા પૂગે ને એટલે ખાલી માંડવા હોવું જોઈને.
હા, પવનચક્કી ફરવાનું ચાલુ થઈ ગયું છે.
તમારે એક દિવસ છે ને બાકી.
મારે કા પાણી છે? તો અમે બધા જાન અહીંયા ડીજે ચાલુ છે. અમે બધા નાસી નાસીને બેઠા થાકીને બહુ.